નમસ્કાર ખેડૂત મિત્રો, દર વખતે આપણે અવારનવાર કૃષિને લગતા વિડીયો લઈને આવતા હોઈએ છીએ. તો આજે પણ આપણે બધા પાકને લગતો એક વિડીયો, જનરલ વિડીયો લઈને આવ્યા છીએ. મારું નામ છે હર્ષિલ કોયાણી, તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Krushi Jagat. તો આપણે આજે વાત કરવાની છે ફ્લાવરિંગની. ગમે એ પાક હોય એમાં ફ્લાવરિંગ લગાડવા માટે કઈ દવા, શું શું કરવું જોઈએ, કયા પગલાં લેવા જોઈએ, તેના માટેનો આપણે આ વિડીયો લઈને આવ્યા છીએ. તો પહેલી વાત આપણે કરીએ, ઘણીવાર વરસાદી વાતાવરણ હોય, ગમે એ પાક હોય, દાખલા કપાસ છે તેમાં ફ્લાવરિંગ ડ્રોપ થતું હોય, અમુક ખેડૂતને અમુક પાકમાં ફ્લાવરિંગ વધારે લગાડવા માટેની દવા હોય, આવા પ્રશ્ન જોતા હોય કે કઈ દવા વાપરવી, કઈ દવામાં સારું રિઝલ્ટ આવે અને કયા ખાતરો વાપરવા, તો એના માટેનો આપણે એક આ વિડીયો લઈને આવ્યા છીએ. તો તમે આ આખો વિડીયો જુઓ. પહેલી વાત તો એ છે કે ગમે એ મોલમાં હોર્મોન્સ ઘટે, દાખલા તરીકે એને જમીનમાંથી જે પોષક તત્વો ન મળે, બરોબર, એ સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણમાં એનો ખોરાક ન બને એટલે ફ્લાવરિંગ લાગે નહીં, અને લાગે તો પણ ઓછું લાગે કાં અથવા તો લેટ લાગે. ફ્લાવરિંગ ન લાગે એવું તો ન હોય, પણ લેટ લાગે, ઓછું લાગે, અથવા તો વધારે પડતું નાઇટ્રોજન પાકને મળી જાય તો એ જે આપણે ટૂંકી ઘડીએ ફૂટ કરવા આવવાની હોય એ ફૂટ લાંબી ઘડીએ થાય અને ગ્રોથ વધી જાય, વેજીટેટિવ ગ્રોથ વધી જાય. તો આ વેજીટેટિવ ગ્રોથ કેમ ઊભો રાખવો અને એના માટે કઈ દવાનો ઉપયોગ કરવો, એ ગ્રોથ અટકાડવા, એને હોર્મોન્સ પૂરા પાડવા, કયા કયા ટેકનિકલ એને આપવા, એના માટેનો આ વિડીયો છે. તો પહેલાં આપણે એક ખાતરની વાત કરી કે એક આપણી અમદાવાદની કંપની ગુજરાત પેસ્ટિસાઇડ કરીને, કે જેનું વર્ટિસ કરીને ખાતર આવે છે. આ ખાતર એવું છે કે આમાં માઇક્રોન્યુટ્રન્ટ પ્લસ બીજા પીજીઆર તત્વો આવે છે કે આ દસ ગ્રામ પર પંપે વાપરવાથી જો છોડનો વિકાસ રૂંધાઈ ગયો તો વિકાસ કરાવે, બરાબર. ફ્લાવરિંગ સ્ટેજ હોય તો એમાં જે ઘટતા હોર્મોન હોય એ જમીનમાંથી અપટેક કરાવીને હોર્મોન પૂરા પાડીને એને ફ્લાવરિંગ લગાડે. મરચી જેવા પાક, કપાસ જેવા પાકમાં જો ગ્રોથ અટકી ગયો હોય, ફ્લાવરિંગ ના લાગતું હોય તો એકવાર વર્ટિસનો ઉપયોગ કરવો. આના પણ એક મસ્ત જોરદાર રિઝલ્ટ છે. બીજા નંબરમાં આપણે વાત કરી તો વિલોવુડ કરીને કંપની છે, એની એક પ્રોડક્ટ આવે છે wilbond કરીને. તો વિલબોન્ડમાં બે હોર્મોન્સ આપેલા છે, જે આ પેટન્ટેડ પ્રોડક્ટ છે. એમાં બે ટેકનિકલ છે, બીટા સિટોસ્ટેરોલ અને સ્ટિગ્માસ્ટેરોલ. આ બે તત્વો આમાં આપેલા, આ બે હોર્મોન્સ છે, કોઈ ઝેર નથી કે કોઈ તે બીજા કોઈ અધર ટેકનિકલ નથી. એનું ત્રીસ ગ્રામનું પાઉચ આવે, આ વિલબોન્ડનું ત્રીસ ગ્રામનું પાઉચ છે.
આ પાઉચમાં દસ પંપ થાય, એટલે કે પહેલાં એને પાણી લઈને ઓગાળી, ઘડીક વાર ઓગાળીને દસ મિનિટ શાંત રહેવા દો, પછી પંપમાં નાખવાનું. આ રીતનો આનો પ્રયોગ કરવાનો. ત્રણ ગ્રામ પર પંપનો આનો ડોઝ છે, જેના આના બહુ મસ્ત પરિણામ છે. કપાસમાં, ધાણામાં, ચણામાં wilbond આ પ્રોડક્ટ એવી છે કે જો ફ્લાવરિંગ એ લગાડશે, ગ્રોથ ઊભો રહી જાય રહી ગયો છે તો એને ગ્રોથ એ અપાવશે અને વધી ગયો વધારે પ્રકારનો ગ્રોથ હશે તો એને બ્રેક કરાવશે. બીજા નંબરમાં સ્ટ્રેસ બૂસ્ટર, એટલે કે જો તાણ આમ દાખલા તરીકે વધારે વરસાદના વરસાદ હોય, વધારે પડતી ઠંડી હોય તો છોડ એમાં તાણમાં આવી જાય તો એ તાણ સ્ટ્રેસ ફ્રી કરાવશે. બીજા નંબરમાં બેક્ટેરિયા અને વાયરસ પ્રતિરોધક આમાં તત્વો છે, જે બેક્ટેરિયાનો એટેક આવે, વાયરસનો એટેક આવે, ચણામાં પીળીઓ આવે, તો આવા બધા રોગને કંટ્રોલ કરાવશે. જો અગાઉ ટ્રીટમેન્ટ કરેલી છે તો આ રોગ આવવા જ નહીં. બહુ મસ્ત પેટન્ટેડ પ્રોડક્ટ છે. અને અધર વીડિયો તમારે જોવો હોય તો wilbond યુટ્યુબમાં સર્ચ કરજો, એટલે તમને શું કહેવાય અધર રાજ્યના કે આખા ઇન્ડિયાના વીડિયો વિલબોન્ડના છે, તમે આ જોઈ લેજો, બરોબર છે. આના પર બહુ મસ્ત રિઝલ્ટ આવેલા છે. ત્રીજી પ્રોડક્ટ આપણે વાત કરી તો એજીસ ફાર્મ સોલ્યુશન કંપનીનું દિવ્ય કોપલ છે. આ પ્રોડક્ટનો એમ બાર દસથી બાર એમએલનો ડોઝ છે, બરોબર. આમાં amino acid, vitamin B nine, folic acid રહેલું છે, પ્લસ પીજીઆર બીજા અધર કંપનીની મોનોપોલી પ્રમાણે એના તત્વો હોય, એનો બાર દસથી બાર એમએલનો ડોઝ છે. પંદરથી વીસ એમએલ નાખો તો સાવ બ્રેક મારવી દેશે, બાકી દસથી બાર એમએલ નાખવામાં ટૂંકી ઘડીએ ફૂટ કરાવશે, પા પાનની કુણપતા જાળવી રાખશે, એને જે જોતો હોય ખોરાક પૂરો પાડશે, બરોબર. તો આ જે પ્રોડક્ટ તમે એકવાર ટ્રાય કરજો, આના પર બહુ મસ્ત રિઝલ્ટ મળેલા છે. ચોથી આપણે વાત કરી તો ગોદરેજ કંપનીનું ડબલ, જે આ ખેડૂત મિત્રોએ વાપરેલું જ છે. આમાં ટેકનિકલ છે હોમોબ્રાસિનોલાઇટ. હોમોબ્રાસિનોલાઇટ એક પીજીઆર છે, જે પાકને સૂર્યપ્રકાશની હાજરીમાં તમે છાંટેલું હોય એટલે એને ગ્રોથ ઊભો રાખીને આ ટૂંકી ઘડીએ ફૂટ કરાવશે અને ચણા જેવા પાકમાં, ધાણા જેવા પાકમાં, કપાસ જેવા પાકમાં ટૂંકી ઘડીએ હાવ ફૂટ કરાવશે, એટલે તમે આનું રિઝલ્ટ તમને નરી આંખે દેખાશે. તો ગોદરેજનું ડબલ, આનો દસથી પંદર એમએલનો ડોઝ છે. જે જે પ્રમાણે ખેડૂત પંપ છાંટતા હોય એ પ્રમાણેનો ડોઝ જાળવી રાખવો. આના પર બહુ મસ્ત રિઝલ્ટ છે ને જૂની જાણીતી, મને એમ છે પચીસેક વર્ષથી આ રનિંગ પ્રોડક્ટ છે કંપનીની, ગોદરેજનું ડબલ. પાંચ પાંચમી આપણે પ્રોડક્ટને લઈને આવ્યા છીએ આઈએપીએલ કંપનીનું પ્રોફ્યુઝર. આમાં સોળ જાતના amino acid, B nine folic acid plus other P G R ingredients આવેલા છે. આનો ડોઝ છે વીસથી પચીસ એમએલનો. તો પ્રોફ્યુઝરનું કામ શું છે? તો પ્રોફ્યુઝર જમીનમાં જે માઇક્રોન્યુટ્રિયન્ટ છે, ખાતર છે જે પડેલા હોય એને અપટેક કરાવશે, બરોબર. પછી વોટર લોગિંગ કન્ડિશન હોય, દાખલા તરીકે અતિશય વરસાદ આવતો હોય, પાકના મૂળિયા પા ભીના હોય, ઓક્સિજન ના લઈ શકતા હોય, એવી કન્ડિશનમાં પાકને સ્ટેબિલિટી આપશે, સ્ટ્રેસ બુસ્ટિંગ કરાવશે, એટલે કે પાક પાછો ન પડે, નબળો ન પડે. બીજા નંબરમાં એ બધાય જમીનના તત્વો લેવડાવીને સૂર્યપ્રકાશની હાજરીમાં લઈને જે ખોરાક બનાવતો એ ખોરાક પ્રોફ્યુઝર સીધો પૂરો પાડશે. એટલે આ પ્રોડક્ટના બહુ મસ્ત રિઝલ્ટ છે. કોઈ એમ કહેતું હોય કે મને એક રાઉન્ડમાં રિઝલ્ટ મળે, તો આ પ્રોડક્ટમાં એક રાઉન્ડમાં રિઝલ્ટ નહીં મળે, કારણ કે આના બેથી ત્રણ રાઉન્ડ કરશો એટલે તમને સોએ સો ટકા પરફેક્ટ રિઝલ્ટ મળશે. કારણ કે એક રાઉન્ડમાં એની હજી ક્રિયાવિધિ બધી ચાલુ થાય, એટલે તમને સોએ સો ટકા રિઝલ્ટ એક રાઉન્ડમાં ન મળે. બેથી ત્રણ રાઉન્ડમાં બે પ્રયોગ કરશો એટલે એનું બહુ મસ્ત રિઝલ્ટ મળશે. ચણાનો પાક હોય તેમાં નરી આંખે તમને ડિફરન્સ ન દેખાય, પણ એના જે મારેલું હોય ન મારેલું હોય એના તમે પોપટા જોવો એટલે એમાં દાણાની સંખ્યા જોઈ લેવાની, વજન જોઈ લેવાનું, કાંટે ચડા નીકળે ચણા ત્યારે કાંટે ચડાવવાનું. કપાસ હોય તો કપાસમાં નજરે ફ્લાવરિંગમાં ડિફરન્સ ન પડે. જે ખેતરમાં માર્યું હોય પ્રોફિઝરના ત્રણ રાઉન્ડ, જેમાં ના માર્યા હોય એ બે બેયનો છે ને વજનનો ડિફરન્સ કરી લેવાનો. વજન કપાસના રેસાની લંબાઈ વધારશે, કપાસિયાનું વજન વધારશે, તેલની ટકાવારી પૂરી પાડશે, જમીનમાં જે સલ્ફર પડ્યું હોય એ સલ્ફરનો અપટેક કરાવશે. આ બધું કામ આ પ્રોફ્યુઝર કરશે. અને ઘણી વખતે ગમે એ મોલમાં ગ્રોથ વધી ગયો હોય, ગમે એ પાકનો ગ્રોથ વધી ગયો હોય, એટલે ઘણા ખેડૂતનો પ્રશ્ન હોય કે વૈધ અટકાડવી છે, વૈધ અટકાડવી છે, ફાલ નથી બેતો, તો એના માટે આપણે એક જૂનું જાણીતું ટેકનિકલ જે પેલા સિજેન્ટાનું કલ્ટાર આવતું એ ત્રેવીસ ટકા, જેનું હવે બહુ ઓછું રિઝલ્ટ આવે છે, તો તેને જ અપગ્રેડ કરીને હજી મોસ્ટ ઓફ કંપનીમાં આવી ગયું છે કલ્ટાર ચાલીસ ટકા, જેનું ટેકનિકલ છે પેક્લોબ્યુટાઝોલ ચાલીસ ટકા એસસી. જે મગફળી જેવા પાકમાં ગ્રોથ અટકી ગયો, ઓલા ગ્રોથ વધારે થયો હોય અને એને અટકાળવો હોય તો પાંચ એમએલ, છ એમએલ, ત્રણ એમએલ જેવું પ્રમાણ છે. જેવો ગ્રોથ એ પ્રમાણે આનું પ્રમાણ છે. કાયદેસરનું કંપનીની ભલામણ તો ત્રણ એમએલની જ છે, પણ અતિશય વધારે જો મગફળીનો ગ્રોથ હોય તો ત્રણ એમએલથી કોઈ પણ દવાથી અટકતી નથી. એટલે ચાર ત્રણથી પાંચ એમએલની ભલામણ હોય, પાંચ એમએલ સુધી તમારે નાખવું. આ વોલ્સ્કેમનું મોંઝા કરીને છે, જે સુમિટોમો કંપનીનું વિદ્યુત આવે છે, આ સેમ ટેકનિકલ છે, બરોબર. એટલે ચણામાં ગ્રોથ વધી ગયો, દાખલા તરીકે ઊભી ગ્રોથ ચાલુ થઈ હોય, વેજીટેટિવ ગ્રોથ, તો એને ઊભી રાખવી હોય તો એને મોંઝાનો ત્રણથી પાંચ એમએલ વચ્ચેનો સ્પ્રે કરીને એ ગ્રોથ ઊભી રાખીને આડી ફૂટમાં તમે કન્વર્ટ કરી શકો. ગ્રોથ ઊભી રહી જાય એટલે એનું ફ્લાવરિંગ કમ્પ્લીટ લાગવા માંડે સ્ટેજે સ્ટેજમાં. તો જે જે કોઈ ખેડૂત મિત્રો આમાંથી જે તમે પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હોય એકવાર કોમેન્ટમાં જણાવજો તમે કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે.
એના રિઝલ્ટ તમને કેવા લાગ્યા. આ બધી કંપની સ્ટાન્ડર્ડ કંપનીની દવાઓ છે. આપણે કોઈ કંપનીનું પ્રમોશન નથી કરતા, પણ એકવાર તમે આ દવાનો ઉપયોગ કરીને જોવો, એનો શું રિઝલ્ટ મળે છે એ અમને જણાવો, બીજા ખેડૂત મિત્રોને તમે જણાવો. અમારો જો આ વિડીયો સરસ લાગ્યો હોય તમને તો અન્ય ખેડૂત સુધી, અન્ય ખેડૂતના ગ્રુપમાં ફોરવર્ડ કરો અને અમારી આ કૃષિ જગત ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે ખેડૂત સુધી શેર કરો. ધન્યવાદ.